બાપુના સિંદર આવી ગયો.
એ કાલ બપોરે બે.
બોલ તું કરું બેટા.
સૌ મિત્રોને જય માતાજી. અત્યારે 12 વાગ્યા છે બરોબર, અને વ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે કામ બહુ હતું. તો પલ્લી થયા છે થોડાક. બીજા નંબરમાં કે હવે આપણે વૃક્ષ વાવવાનું કામ ચાલુ કરવાનું છે, તો એના માટે હું પહેલાં રોપ બનાવું છું. મારી પાસે જેટલું બિયારણ છે એનું તમને બતાવું ક્યાં ક્યાં રોપ બનાવવાનો છું. બધા ઔષધિ રોપ છે મારી પાસે, તો થોડાક શાકના છે, દેશી શાકના, અને બીજા હું ક્યાં ક્યાં રોપ લાવવાનો છું સરકારી નર્સરીમાંથી, ક્યાં ક્યાં હું વાવવાનો છું એ તમને હું બતાવવાનો છું. એની પછી હું 2-3 મહિના પછી વિડીયો બનાવીશ કે ક્યાં ક્યાં મેં ઝાડવા વાવ્યા ને કેવડા થયા, કેટલા વાવ્યા હતા, એ બધું બતાવીશ આગળના વિડીયોમાં. હવે અને ચોમાસાના હવેના વિડીયો બધાય જોજો, કેમ કે હવે ચોમાસાના વિડીયોમાં સારું સારું કન્ટેન્ટ આવશે. કેમ કે હરિયાળી, પાણીના ડેમ, સરોવર, ધોધ, વરસાદ, પક્ષીઓનો કલરવ ને બધું આવશે. તો હવે આગળના વિડીયો જોતા રહેજો, હું સારું એડિટિંગ કરીશ બને ત્યાં સુધી. તો આપણી પાસે છે જે રોપ બનાવવાનો, એના માટે મેં કાપ નદીમાંથી કાપ લઈ આવ્યો છું. કાપ છે કાળી માટી, અને આ છે અળસિયાનું સેન્દ્રિય ખાતર એક તગારું. 3 તગારા મિક્સ કરીને હું રોપ બનાવીશ એટલે હું તમને આગળ બતાવું. હાલો, રોપ તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવું ક્યાં ક્યાં નાખું, બરોબર. આપણે ગાયોને જે ઔષધિ ખવડાવી છે ને એમાંથી અમુક ટકા આપણે ઘરે બનાવી, વાડીએ બનાવી છે ઉગાડીને, અને અમુક ટકા જે હિમાચલ પ્રદેશની બહારની છે, જેમ કે જેઠી મધ છે, પીપરી મૂળ છે, લીંડી પીપર, એ બહાર થાય, એ આપણે અહીં નથી થતું, તો એ બહારથી હું મગાવું છું. આપણી પાસે અશ્વગંધા, સતાવરી, જીવંતી, કૌસા પાવડર, સફેદ મૂસળી, આટલી આપણી પાસે થાય, બરોબર.
બાપુના સિંદર આવી ગયો.
હા, હારો કોઈ આવી ગયો. જો મિત્રો, આપણે નર્સરીમાં વૃક્ષ રોપણ માટે રોપડા લેવા આવી ગયા છીએ, તો આપણે 50 વૃક્ષ અત્યારે લઈ જાઉં. બીજા આપણે બીજથી રોપ બનાવીને વાવ્યા છે, ડાળખા કલમ, કટકા કલમ વાવી છે, એ બધા છે બસો વાવવાના છે. હરિભાઈની રિક્ષા લઈને આવ્યા છીએ. આવો.
તમારે કેટલા રોપ વાવવાના છે? કેમ? હા, પીપળો એક વાવી દો ને.
બાપુના બધો આર્યા છે, ખાખરો ને બાખરો ને બધું જુદું નાખવાનું છે.
એ હું વાહે અલગ કરું છું ને, આડી આમ ઓલી કરી નાખી છે.
એમને તમારી ભેગા ઓલા નાખે દવા જુદા કાઢો ને પાછા.
જુદા, હા. વાગે ખરા ને, દાંતા કેવા હોય એમાં કાંટા. શર્ટ ફાડી નાખશે. બસ.
એ કાલ બપોરે 2 વાગે ચાઉંડા માના મંદિરે ચાઉંડ માના પાલકના હામિયા રાખેલ છે, હાથ સાંભળજો.
આમ જો મિત્રો, રાવણા જો. જો દેખાય. એક તોડી પાંચ પાંચ હેઠા પડે છે. હા, ધાબા ઉપર છે રાવણો.